પ્રિય બાલક, જ્યારે તું સવારે ઉઠે છે ત્યારે સૌપ્રથમ કોનું યાદ આવે છે? તારો મોબાઈલ કે હું? તારું મન વારંવાર કહે છે, બસ એક વધુ રીલ જોઈ લઈએ, એક વધુ વિડિયો, થોડો વધુ આરામ. પણ હું તને કંઈક બીજું કહું છું. બાલક, એકવાર મારી વાત સાંભળી લે, માત્ર એકવાર. એક શ્લોક બધું બદલી શકે છે. મારી સાથે જોડાવા માટે તારે બહુ કંઈ કરવાનું નથી, માત્ર એક શ્લોક દરરોજ. જેમ કોઈ ભણવાની આદત બનાવે છે, એ રીતે તું મારી વાણીની આદત બનાવી શકે છે. શરૂઆતમાં મુશ્કેલ લાગશે. મન કહેશે, સમય નથી, મન લાગતું નથી. પણ જેમ જ તું પહેલો શ્લોક સાંભળે છે, તારું ધ્યાન બદલાવા લાગે છે. અંદરની બેચેની ધીરે ધીરે શાંત થવા લાગે છે. અને ત્યારે તું સમજે છે, મને તો આ જ જોઈએ હતું. આ શાંતિ, આ જોડાણ, આ હું હતો. તું આખા દિવસે કેટલી બધી આદતો કરે છે. બ્રશ કરે છે, નાહે છે, ખાવા બેસે છે, મોબાઈલ વારંવાર જુએ છે. હવે એમાં એક નવી આદત ઉમેર, મારું નામ. જેમ બ્રશ કરતી વખતે કોઈ ગીત ગુનગુનાવે છે, એ રીતે હરે કૃષ્ણ હરે કૃષ્ણ ગા. જ્યારે સવારે સૌ પ્રથમ ફોન હાથમાં લે છે, તે પહેલાં મારો એક શ્લોક સાંભળી લે. આ નાની નાની આદતો તને મારી તરફ ખેંચી લેશે. ધીરે ધીરે તારી આત્માને મારી લત લાગી જશે. આ એકમાત્ર એવી લત છે જે તને મુક્ત કરે છે. દુનિયા કહેશે, લત ખરાબ વસ્તુ છે, પણ એક લત એવી છે જે તને મુક્ત કરે છે, કૃષ્ણની લત. આ લતથી તને શાંતિ મળે છે, ચિંતા દૂર થાય છે, મન સ્થિર થાય છે અને આત્મા સ્મિત કરે છે. મોબાઈલ, સામાજિક માધ્યમો, મનોરંજનની દુનિયા, આ બધું તને થકાવી દે છે, પણ મારું નામ તને જાગૃત કરે છે. જ્યારે પણ તું ખોવાયેલો હોય, થાકેલો હોય, મને યાદ કર. હું એ જ છું જે તને તારા સાથે મેળવું છું. અહીંથી આ યાત્રા શરૂ થાય છે. તું વિચારે છે, હું ધ્યાન લગાવી શકતો નથી, મન માનતું નથી, જીવનમાં કંઈક અધૂરું લાગે છે. પણ શું તું ક્યારેય મારી સાથે દિવસની શરૂઆત કરી છે? ક્યારેય સૂર્ય ઉગતો હોય ત્યારે મારો શ્લોક સાંભળ્યો છે? ક્યારે રાત્રે સૂતા પહેલાં હરે રામ કહ્યું છે? નહીં ને? તો ચાલ, આજથી એક પ્રયોગ કર. માત્ર સાત દિવસ. દરરોજ એક શ્લોક, એક મંત્ર. હું વચન આપું છું, તારા અંદર કંઈક બદલાશે. એક નવી ઊર્જા, નવી શાંતિ અને એક ઊંડો પ્રેમ જાગશે. પછી તું પોતે કહેશે, મને હવે આની લત લાગી ગઈ છે અને આ જ મારી મુક્તિ છે.
કૃષ્ણને યાદ કરવું કોઈ ફરજ નથી, આ એક સંબંધ છે અને દરેક સંબંધ સમય માંગે છે. આજથી દરરોજ એક શ્લોક, દરરોજ મારું નામ, દરરોજ મારું સ્મરણ. આ જ આદત તને આનંદની લત લગાવી દેશે. પ્રિય ભક્ત, જો તને આ વાણીમાં શાંતિ મળી હોય તો તેને બીજાના જીવન સુધી પણ પહોંચવા દે. બીજાને પણ આ કૃષ્ણની લત લાગી જવા દે. આ વિડિયો વહેંચ, ચેનલને અનુસરો. તારી સાથે હું ફરી મળીશ, એક નવા શ્લોક સાથે, એક નવા ભાવ સાથે અને એ જ જૂના પ્રેમ સાથે. હરે કૃષ્ણ.